દાંતીવાડા સરદાર કૃષિનગરમા એગ્રીવિઝન 2025નો શુભારંભ, કૃષિ વિકાસ માટે રાજ્ય કક્ષાનું અધિવેશન. કૃષિ માત્ર ભોજન પૂરું પાડતી નથી, પરંતુ દેશની અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર છે: કુલપતિ ડોક્ટર આર.એમ. ચૌહાણ. 500થી વધુ વિદ્યાર્થીઓએ કૃષિ અને પશુપાલન વિષયક પત્રો રજૂ કર્યા છે. આત્મનિર્ભર ભારત થકી સર્વાંગી કૃષિ વિકાસ વિષય પર આજરોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાનું ત્રીજું એગ્રીવિઝન અધિવેશન યોજાયું હતું. સરદાર કૃષિનગર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને એગ્રીવિઝન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે આ અધિવેશન યોજાયું હતું, જેનું ઉદ્ઘાટન યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર.એમ. ચૌહાણ દ્વારા કરાયું હતું. આ અધિવેશનમાં કુલપતિ ડોક્ટર આર.એમ. ચૌહાણે ઉપસ્થિતોને આત્મનિર્ભરતા અંતર્ગત કૃષિ ક્ષેત્રના સશક્તિકરણની મહત્વપૂર્ણ ભૂમિકા ઉપર ભાર મૂક્યો અને જણાવ્યું હતું કે કૃષિ માત્ર ભોજન પૂરું પાડતી નથી, પરંતુ દેશની અર્થવ્યવસ્થાનો આધાર છે. યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલા 75 દત્તક ગામોમાં કૃષિ વિકાસ, જળસંચય, બીજ ઉત્પાદન અને વૃક્ષારોપણ જેવી પ્રવૃત્તિઓ દ્વારા ગ્રામ વિકાસને વેગ આપવામાં આવી રહ્યો છે. આ અધિવેશનમાં સ્વાગત પ્રવચન સંશોધન નિયામક ડોક્ટર સી.એમ. મુરલીધરન દ્વારા કરાયું હતું, જ્યારે પ્રાંત સંયોજક કેશવ કશ્યપે અધિવેશનની રૂપરેખા રજૂ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે 2 દિવસ ચાલનારા આ અધિવેશનમાં કૃષિ સંબંધિત વિવિધ વિષયો પર વૈજ્ઞાનિકો અને વિદ્યાર્થીઓ દ્વારા છ અલગ અલગ ગ્રુપમાં વિચારો અને નવીનતાનું આદાન પ્રદાન કરાશે. આ સાથે જ કૃષિ વિદ્યાર્થીઓ માટે સંસદ અને આધુનિક કૃષિ પ્રદર્શનનું પણ આયોજન કરાયું છે. આ પ્રસંગે ડોક્ટર લક્ષ્મણભાઈ ભૂતડિયાએ જણાવ્યું હતું કે ગામડાઓ અને કૃષિ ભારતની મૂળ શક્તિ છે અને આ આધારને ફરીથી મજબૂત કરવા માટે સાંસ્કૃતિક અને આર્થિક દ્રષ્ટિકોણથી ગામડાની કૃષિ વ્યવસ્થાને પુનઃજીવંત બનાવવાની અગત્યની છે. તેમણે અંગ્રેજ શાસન પછી ગામડાની ગતિ રોકાઈ હોવાનું જણાવ્યું હતું અને આત્મનિર્ભર ભારત માટે ગ્રામ્ય કૃષિના પુનઃજાગરણ પર ભાર મૂક્યો હતો. આ તકે રાષ્ટ્રીય પ્રભારી ડોક્ટર વિક્રમસિંહ ફરસવાએ કૃષિમાં ઉદ્યોગ સાહસિકતાનો વિસ્તાર, પ્રાકૃતિક ખેતી, ગૌપાલન અને સીએસઆર ફંડના યોગ્ય ઉપયોગ અને તેના અંગે માર્ગદર્શન આપ્યું હતું. ભારતને વિકસિત અને સ્વસ્થ બનાવવાનું આહવાન પણ કર્યું હતું. આભાર વિધિ યુનિવર્સિટીના કુલસચિવ ડોક્ટર પીટી પટેલ દ્વારા કરવામાં આવી હતી. આ અધિવેશનમાં રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીઓ આણંદ, જૂનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર ઉપરાંત કામધેનુ યુનિવર્સિટી અને નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીમાંથી કુલ 800થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જ્યારે 500થી વધુ વિદ્યાર્થીઓએ કૃષિ અને પશુપાલન વિષયક પત્રો રજૂ કર્યા હતા. અહેવાલ વિજયસિંહ ઝાલા, પાલનપુર.